ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતે આજરોજ રિક્ષા ચાલકો દ્વારા મોટી સંખ્યામાં વિરોધ પ્રદર્શિત કરાયો હતો. શ્રી સાંઈ રિક્ષા એરપોર્ટ યુનિયન SURAT દ્વારા આજરોજ સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટની સામે રિક્ષા રોકીને વિરોધ કરાયો. શ્રમજીવી રિક્ષા ચાલકોને રોજીરોટી મળે એ માટે એક સ્ટેન્ડ બનાવવામાં આવે એ માટે હવે આજરોજ વિરોધ કરાયો છે. તેર વર્ષથી એરપોર્ટ ઉપર ઓટો રિક્ષા તેઓ ચલાવે છે. SURAT શહેરમાં પૂરતા સ્ટેન્ડ ન હોવાથી ઘણી સમસ્યાનો સામનો પણ કરતા હોય છે. રિક્ષા ચાલકોએ જણાવ્યું કે છેલ્લા પાંચ દિવસથી એરપોર્ટ ઓથોરિટી દ્વારા SURAT એરપોર્ટની અંદર પ્રવેશવા માટે પ્રતિબંધ ફરમાવાયો છે. જો પ્રવેશ કરવામાં આવે તો પાંચસો રૂપિયાનો દંડ પણ થશે એવું બોર્ડ લગાવાયું છે. તેમણે કહ્યું કે અમે લોકો અવારનવાર એરપોર્ટ ઓથોરિટીને જાણ કરીએ છીએ, લેખિત અરજી પણ આપી છે. એરપોર્ટ દ્વારા કોઈ જવાબ અપાતો જ નથી. આ સાથે હેરાન પરેશાન કરાય છે એવા આક્ષેપો થઈ રહ્યા છે. તેઓ દ્વારા જણાવાયું કે SURAT એરપોર્ટની તેમની જગ્યા ઉપર રિક્ષાઓ મૂકવા માટે સ્ટેન્ડિંગ પરમિશન અપાય, જેથી શ્રમજીવી રિક્ષા ચાલકો આર્થિક રીતે પગભર થઈ શકે.
હું શ્રી સાઈ ઓટો ઓટો રિક્ષા યુનિયનનો પ્રમુખ બોલું છું, નિલેશભાઈ કાર. અમે અહીંયાથી એરપોર્ટ પરથી ધંધો કરીએ છીએ. આજે બાર તેર વર્ષથી ધંધો કરીએ છીએ અને અમને ધંધો કરવા દેતા નથી, રિક્ષા બહાર કાઢી દે છે ઓથોરિટીવાળા. ને અમે વર્ષોથી અહીંયા જ ધંધો, કંઈ બી વસ્તુ ભૂલી જઈએ કે કંઈ કરીએ તે બધું અહીંયા મળે આપી દઈએ છીએ અમે લોકો. ને અમને અહીંયાથી રિક્ષામાં ઓથોરિટીવાળા અંદર ઊભા રહેવા દેતા નથી ને અંદરથી પ્રાઇવેટ ટેક્સીવાળા બી ધંધો કરે છે, એ લોકો બી અમારી વારંવાર કમ્પ્લેન કરે છે ને એમાં અમને કોઈ રિક્ષાવાળાને ઊભા રહેવા દેતા નથી. ને અમને લોકોને બધાને ધાક ધમકી આપે છે કે તમારી રિક્ષા અમે દંડ કરીશું, ઉચકાઈ લઈશું એવું કરીને. અમારા પચાસ સાઠ રિક્ષાવાળા છે ને અમે અહીંયાથી જ ધંધો કરીએ છીએ ને અમારી રોજીરોટી અહીંયાથી જ ચાલે છે.
તમારી શું માંગ છે?
અમારી એવું માંગ છે કે અમને અહીંયા સ્ટેન્ડ જોઈએ છે. અમે જે ભાડું ભરીએ છીએ, અહીંયાથી ધંધો કરીએ છીએ, અહીંયા અમને સ્ટેન્ડ જોઈએ છે. બસ અમારી એ જ માંગ છે, બીજું કોઈ માંગ નથી. ને અમે જ્યારે જૂના જ્યાં છે ને જ્યારે એક ફ્લાઇટ હતું ત્યારથી અમે અહીંયા ધંધો કરીએ. રાતે બે ત્રણ વાગ્યા સુધી બી અમે રિક્ષામાં અહીંયા ઊભા રહીએ છીએ ને અહીંયા કોઈ ટેક્સીવાળા કોઈ ઊભા રહેતા નથી. અમે રિક્ષાવાળા જ્યારે બી ઊભા રહીએ ત્યારે, જ્યારે અહીંયા જે કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ ત્યાં બી અમે લોકો રિક્ષાવાળા બધું માલ મટીરિયલ ઉચકીને આ ઠેકાણેથી પેલા ઠેકાણે એ લોકોને મદદરૂપ કરતા હતા એરપોર્ટ ઓથોરિટીવાળા. એ બધું એ લોકો ભૂલી ગયા છે. પણ અમારા રિક્ષાવાળાની ઉપર દયા કરો કે અમને સ્ટેન્ડ આપે ને અમને અમને સ્ટેન્ડ મળી જાય ને અમને ધંધો કરવા દે, એ જ અમારી માંગ છે સાહેબ. બીજું કંઈ માંગ નથી. અમે ભાડું બી ઓછું જ લઈએ છીએ.
हम SURAT एयरपोर्ट के अंदर रिक्शा चलाते हैं। मैं SURAT एयरपोर्ट के अंदर का सेक्रेटरी हूँ और हम जब से रिक्शा चलाते, जब एक रिक्शा एयरपोर्ट में उतरता था, इंडिगो का प्लेन उतरता था और स्पाइस जेट का उतरता था, हमको रिक्शा अंदर से सब अथॉरिटी वाले बोलते थे इधर खड़े रहो, दो दो घंटा तीन तीन खड़े रहो, तुमको भाड़ा मिलेगा। अथॉरिटी वाले बोलते थे यहाँ रुको और तुमको पैसेंजर मिलेगा। आज अथॉरिटी वाले हमको यहाँ से मना करे, तुम अंदर आओ मत, यहाँ से चले जाओ करके, कोई अंदर एयरपोर्ट के अंदर अलाउ नहीं है तुम्हारा, तुम अंदर कोई धंधा नहीं कर सकते थे। अभी हम जब से हम धंधा कर रहे हैं, अभी हमको कोई जाने के लिए एयरपोर्ट के अंदर नहीं दे रहा है। और हमारे बाल बच्चे कैसे खाएंगे, हम रोज़ रिक्शा कैसा चलाएंगे, हम लोग क्या करेंगे? हम किसी का जेब वेब नहीं काट रहे, कोई चोरी नहीं कर रहे। हम जितना भी सामान एयरपोर्ट में भूल जाते सब एयरपोर्ट अथॉरिटी को जमा कर देते अंदर ला के। जितना भी कोई सामान भूल जाएगा, कोई बैग भूल जाएगा, कोई मोबाइल भूल जाएगा, सब एयरपोर्ट अथॉरिटी में हम ला के दे देते हैं।
और इसके लिए हमारे को कुछ करने के लिए हमारे Surat के एयरपोर्ट के अंदर के हमको जाने का अधिकार दीजिए।
મેં નિકી કથોરિયા, સેકન્ડ પ્રમુખ છું. હવે Surat એરપોર્ટ ઓથોરિટીમાં જ્યારે એક ફ્લાઇટ હતું તો ઇન્ડિગોનું, જ્યારે પબ્લિક એર ઇન્ડિયા એર ઇન્ડિયાનું પબ્લિક હતું, જ્યારે પબ્લિક આવતું, જ્યારે ઓથોરિટી જ્યારે કોની પાસે વ્હીકલ નહીં હતા કે ટેક્સી એવું નહીં હતું, ત્યારે અમને રિક્ષાવાળાને બોલાઈ બોલાઈને કે ભાઈ, તમે આવો ને અમારા પેસેન્જરને લઈ જાઓ, ત્યારે અમે સર્વિસ આપતા હતા. ને એ સર્વિસ માટે આજે અમે લાચાર કરી નાખી, અમને બહાર કાઢી. આજે અમારા બાલ બચ્ચા ક્યાં અમે જઈએ? આજે અમે અમારી લોન ચાલે, ઘરના મકાનોની લોન ચાલે, અમારા પોયરાનું ભણતર ચાલે, એ બધું ચાલે છે. અમારા ઘર આખું એરપોર્ટના અડર. આટલું મોટું મેગા સિટી છે Surat, મેગા સિટી, જે ડાયમંડ બુર્સ છે, કાપડ રિઝોર્ટ છે, આટલું મોટું છે, એને અમે વિકસિત આખા Surat સિટીમાં પબ્લિકો જે મીડિયમ વર્ગ ચાલવા છે, બધા કોઈ કરોડપતિ નથી આવતું. જે Surat ના મીડિયમ વર્ગના માણસો છે એ ઓટોમાં જ જવાના છે, કે કંઈ ટેક્સીમાં નથી. આજે બિઝનેસ ઓલા કંપની છે, બહારની કંપની છે, ઉબેર જે છે બહારની કંપની, રેપિડો છે બહારની કંપની, એ ઇન્ડિયન કંપની ઇન્ડિયનને ઇન્ડિયન માણસને કમાવા નથી, જે બહારના વ્યક્તિને કમાવે છે. મોદી સાહેબ એમ કહે છે કે વેકિંગ મેક ઇન ઇન્ડિયા કરો, તો અમે ઇન્ડિયન માણસ છે, અમે કાં ધંધો કરવા જાવ? અમે વિદેશે જઈએ ધંધો કરવા? અમને અહીંયાથી ધંધો કરવું છે. અમે આંદોલન કરશું. અમને જો પરમિશન નહીં મળી, સ્ટેન્ડ નહીં મળ્યો, તો અમે ભૂખ આંદોલન કરશું. અમે રિક્ષા એસોસિએશનમાં અમે બધી રિક્ષા અહીંયા જમા કરી દો, અમારે જે કરવું હોય તમે કરજો.
Bureau report, Channel Eye Witness, Surat.